હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
બરોબર તંગી આવી જશે, પૈસાની હાલ પાવરફુલ જરૂર પડી છે. તો પેલા સુરભાઈ લીધા હતા, કેવું ઘેર હેડ હેડ કરે છે, સવાર રોજ બપોર ટાઈમ તેમ હેડ છે. આઈ આઈ સા પીને જતા રહી છે. એ મારો શાક ખોટના પૈસા અમે વાળવા તો ખરા છે. બરોબર બધાના વેટા કર્યા છે. જેના જેના પાંચ ઓછી લાઈન હોય આલ્યા છે, ઓછી લાઈન હોય આલ્યા છે ને હાડો લાખ રૂપિયા જેવું જેવું થઈ ગયું છે. હાડો બરોબર આમાં હાડો કંટાળો આવી ગયો છે. અને આમાં સુરભાની જવા છે, ઈવાના પાણ કરી માજા નહીં કે આ તો જવું હાડા આલુ તો વળી કોક જવા દે.
એ પોયલા ના ભર્યા ના ઢોરણ પોણી ના પેલું જોઠું એ તડકા મરે છે ને હું કરે છે આ બધો ઘેર. આ બધું ખોટું પડ્યું છે યાર, પેલું જાબનું જોટું છે.
ધોળભા પહોંચી શકો?
શું છે લે? ઓહો, કેમ આવે છે?
હા, કોમ હતું થોડું તાણ.
એવું હતું. અરે મારે આ ઢોરોનું આ પોયલો વાળા જ ના વાળો સોન ભરવાનું હતું.
હવે બરોબર ફસવાનો છું ધોળભા હું. હાળો હાળો તું
કેમ હોને ફસવાનું? લે હો ફસવાનું વાત તો કરજે, પેલો પોયલો આખો કરજે.
કરું છું પછી વાત તો કરવા દે પેલા.
હા,
તાણ તાણ પોયલો આગું થા, બધું થા આગું તો એવું લે ચિંતા કરો છો તાણ.
એવું છે કે હું?
પણ હાલો બરોબર એવો ફસવાનો છે ને હું જબરજસ્ત ફસવાનો છે.
હા, અરે તું એવું હમો ફસવાનો લે.
તમે જે ગણો એ ખરું છે બરોબર, પણ ફસવાનો છું ખરો.
હા હા,
પણ તે કાઢતા હોય તો કહો,
એટલે અમુક તું તો અમુક દોણામાં ફસવાનો કે બૈરામાં ફસવાનો કે હમો ફસવાનો, કોઈ ગાડીઓમાં ફસવાનો, એમને તો શું કહું તાને?
એમાં નહીં ફસવાનો યાર ધુળભા.
હા,
થોડું હાલું પૈસાની જરૂર હતી.
કેમ પૈસા શું કરું તારે?
પૈસામાં એમ શું છે કે આ પેલા સુરભાઈ ખરા કે એ પાંચે પૈસા લીધા હતા હું એવું સીધા બરોબર.
ઓવા, બરાબર,
અને મારા હાલું કોમનું બોમ બાજુ હાલું બંધ થઈ ગયું છે ભાઈ.
એવું છે. આ પૈસા તો આલું છું.
તે
આ પોયલો આગો કરજે, ગાય પાછા.
પણ હા
અરે તું પોયલો આગો કરજે, આ ગાય પાછા.
પોયલો તો આખો કઈ નાખો છું,
એ તો તારે પૈસા લેવા હોય ને તો આઘું એ કરવો પડે.
એ તો કરીએ છીએ આખો તો
તાણ મફત તો કોણ હાલે?
કશો વાંધો નહીં, આખો કઈ નાખીએ છીએ.
તાણ તાણે એમ કરું છું, પૈસા તો હું આલું છું.
હા હા,
ઓય રહી છે હેડું પણ વાત બેલા.
પણ તે પછી આલે જવા પડે મહિને મહિને પૈસા આલવા.
અરે મહિને 10,000 રૂપિયા પગાર, 10,000.
હા, એટલો જ ના પાલો મહિને અઠવાડિયામાં તો મારા 50,000 ના તો ઉકરણી આવે.
તાણ જો બે બે જણા આવે ને તો 30,000 આલું.
બે જણા 30,000, 15 15 તો વળી કોક પાલવ તાણ.
હા, 15 15.
પણ
આમ બૈરું પેકલેટ બેકલેટ તો નહીં કે?
ના પેકને પેકેટ નહીં ના
હા તો બરાબર. તો લે આલુ છે રે, કેટલા 30 લેવા છે કે?
આ લોકો 20 જેવા.
હા, એ
આમ તો 5,000ની જરૂર હતી, પણ સારો વેટો કર્યો હો.
8 9 10.
લે આ 20,000 છે. હા, એ તો તું 5,000 માલ્યા નહીં ને આ બે જણો આવવાનું કીધું કે એટલે.
કશો વાંધો નહીં, સારું થઈ જશે હો તો કશો વાંધો નહીં એ તો.
હો હા, જૂઠું ના બોલતો ના કે ટૂંપો ખાવાનો વારો આવે પાછો.
હા, કશો વાંધો નહીં. ના ના, તું શું ના બોલ. હા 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 હા, કશો.
હો એ હા, તાન તું જટ આવજે હો.
મને પોયલા ભરાયા પૈસા આલવા બદલે તમારા પૈસા લેવા માટે મારા ઘેર પોયલા ભરવા પડે પાછા. હજી તમને શું ખબર છે? આવો તને પૈસા લેવા. ભાઈ પૈસા પૈસા કરતા હતા, આવી જો કે પૈસા 5,000 રૂપિયા એવો ના લીધા છે, 15,000 રૂપિયા આપણે વાપરો ભલે રાખવા છે. અને વળી પાછો દળભા લેવા આવો એ દાડે એવા બે સોનના પોયલા ભરીને ગાયબ થઈ જવું છે. જે વળી કોકનું વળી વેટો કરી અને પછી આલવા છે. પણ સોણ તો મારા પર આવું છે, સોણ પર આગળ નહીં મેળાવે, કારણ કે આપણનું સોણ પર આવ્યું છે એટલે.
ગાડી આવે. પિંટો બેઠો છે એવું લાગે છે મને, પાછો વળવા દે છે. આ પિંટો જ નહીં, આ મોટા મોટા ઝટિયા કર્યા છે ને દેખાતો જ નહીં. હા હા પિંટા, તમ ભાઈ કદી ભેગા થતા નહીં તો શું કરો છો અહીં?
હા હા, આવો સરભા. આ ડંકીઓ મારી એ છે એટલે શું ભેગા થયા.
અરે શેમ ડંકીઓમાં પણ તઈ હું તો ઘેરે કેટલા ઓટા માર્યા.
હાલ તો પૈસા આયા છે એટલે 2 ફૂટ ધરશું, 2 ફૂટ ધરશું.
હા
જો તાણે તમારે કેટલા લેવાના હતા?
એવું છે, આપડે 5000 રૂપિયા વળી ભૂલી ગયો પાછો, ઉછીના લઈ ગયો છે ને
આ તો વધારે પૈસા આવે એટલે તને ભૂલી જવાય એવું જ.
તાણે.
આ તો
હું તો ઘેરે કેટલા ઓટા માર્યા પણ તું તો ભેગો જ થતો નહીં કદી.
એવું એમ.
તાણે
લ્યો 5,000માં 100 રૂપિયા ઓછા છે પાછા.
શેમ 100 રૂપિયા ઓછા ઉપરનું
પેલો મારા કેટલો સા પીધો છે? હા, તાણ સા પીધો છે એનો વળી ગયા.
વ્યાજ આલવું પડે કે? બરોબર છે, 4900 છે બરાબર.
બરોબર. હા હા, આપણે કોઈ બાકી નહીં મિલતા એટલે તમારે બાકી ના મિલાય યાર.
પણ એવું ના કરાય પિંટા, હું તો કેટલા ઓટા મારી મારી થાકી ગયો તારા ઘેર આવી આવીને યાર.
એ વાત હારું,
હાર હેડ તાણ હો, અને ફેર છે અમે ઓય મળે પણ ઉપર ના મળતો મહેરબાની કરી.
ડંકી પર જ બેહવાનો છે.
તાણ હાર.
હારું હો, હારું.
હું તો થાક્યો, થાકીને આવ્યો ને આટલા માતાજી મંદિર ચિત્રમાન મંદિર આ બનાવ્યું છે કે એટલા વળી સોયલો મળ્યો બેઠો. અને પેલા હેલું રાખ્યો તો તે હેલું એ પૈસા આલ્યા છે બાપુ, આયા જ ખરો, પણ અમે ન બૈરું ડિલિવરી હજી છૂટ્યું કે ના છૂટ્યું આપણને શું ખબર, એમ કહીને લઈ ગયો છે. મેં બે જણાને રાખવાનું કીધું છે એટલે આવું છું કે નહીં આવતો શું ખબર.
હા દુર્ભા, અરે શેમ ઓય બેઠા હતા તાણે?
હા સુભા, હા હા બેઠા, આવો રામ રામ રામ.
ઓ અરે ભગવાન, હું ગરમી પડે છે ભાઈ.
બે બે બે. ગરમી જબ્બર પડે
અને આ તો વાતો થઈ છે પછી વર પાછું વહેલું છે, ખબર છે કે?
વહેલું. ઓહો, આ બધા કઈ જ છે એમ કે ડાયરીઓમાં વહેલું.
એટલે વહેલું વર છે, ડાયરીમાં વહેલું છે. ને મારે એક છોકરું જોવે છે, આપણા ઢોરો બોરો તો હાસવા માટે ભાજ્ય તો રાખી દીધો છે, પણ આ ઢોરોનું ને આ સારનું પોણીનું ને એવું કરે છે કે એટલે બસ હવે આ ડોહીને થતું નહીં ભાઈ.
સાચી વાત. હા હા, ઓહો બરાબર. ના થાય, ના ઉંમર થાય કે એટલે ના થાય.
નહીં થતું ડોહી. એમાં આવું ને કે પોટલી સાર લાવવી હોય ને તો કાઠી પડે કે છોકરું રાખ્યું હોત ને.
વાત થાય. હું એ બે
અને બે છોકરા છે, બે બે નોકરી છે, બાયડીઓ લઈ લઈને જતા રહ્યા.
નોકરી બરાબર.
બરોબર.
મારા સહ પણ એનું છે.
એકના 68,000 પગાર છે અને એકને 35,000 પગાર છે.
હા બરાબર.
એટલે આખું કુટુંબ છોકરો બધું લઈને જતા રહે. તો ના, એ તો નહીં કર્યું.
આમ હેતર મેલી નાખા પાછ તો નહીં કરતા.
આગા પાછું પણ આ છોકરું મળ્યું હોત ને એકાદું તો આ મારા બે બે હોશ છે એ થોડું હાથવું છે.
ઓ મારે હું રાખ્યું છે હેળું 20,000 રૂપિયા હમણાં આલ્યા.
હમણાં આલ્યા એમ એટલે તાર તો તને ઠેકાણું પડશે.
ઓહો બે જણા આવવાના છે.
બે જણા બે જણા બે જણા તો સારું કહેવાય.
ઓહો તાન હું કોઈ પગારનું થોડું ખોમી પડે ને તો મને કહેજો, અને તમને કદાચ ના મળે ને તો મને કહેજો, હું રાખ્યા લે તાન હું જાઉં છું.
લે, કોઈ જફા તો નહીં ગાળાનું. હા બરોબર. હા
હો
સારું, જોતા ને તમે ધ્યાનમાં રાખજો ને. હું એ તો સારું સારું સારું.
અરે ના મળે મને ફોન બોન કરજો તે તાર હું રાખ્યા. હો હો એમ તો આપણા બધા જતે હારા હારી છે.
હારા તો તમે સેટિંગ કરી આલજો કે કાલે છોકરું મારા આળું આ કરે ને ઘરનું ઘરનું આ ઢોરો ઢોરો નાસવા એટલે ઘણું થઈ ગયું.
હારું તો હું કરી હો. હારું આ તો એના આ હું રાખ્યો છે ને એના તપીક બૈરા છે એટલે એટલા ના કા.
બરોબર બરોબર.
હારું હો.
સારું, આ એવું મળે ને તો સારું.
હા
આપણે તો હેડો એટલું વળી આ છોકરું મળ્યું હોત ને તો ચિંતા મારે આ ઢોરોની બોરોની બધું ઢોરનું બોર બધું હાથમાં કે. પણ અમે ધૂળભાઈને કીધું જ છે, પણ એને કીધું પણ એવાનો વિશ્વાસ જાજુ ના રહેવાય. આપણે છો આગા પાછી જોવું પડે, નજર ટાળો રાખવો પડે. જે ગામમાં જવું અને કોઈકને પૂછું તો કોઈક વળી છોકરું નરું હોય તો કોઈક હે હાથમાં તો ઠીક છે ને, કે પછી હાલ મારા ડોહીને લકવો પડેલો છે જે કંટાળી ગયો છે યાર મોસામાં ને મોસામાં. હું તો હારું હેડો.
ઘર આરીએ હ છી હ શું ખરું. ઓ પિંટા હુઈ ગયેલો લાગે છે. આવું જૂના ઘરમાં હુઈ ગયેલો છે તો પછી નું ઘર છે. પિન્ટુજી ઓહો યાર કોઈ તમારો લે બોજે છે કોઈ. પિન્ટુજી ઉઠો ઉઠો.
હા,
આ તે મારો છે આ સોમવાર ગયો, મંગળવાર ગયો, બુધવાર થયો, બુધવાર થયો, બુધવાર થયો તો એક આયા ના તે શું કરે?
ઊંઘવા દો કે યાર. હું શું તે મારે બુધવારને મારે હું લેવા જેવા તાણ મારે બુધવારનું હું લેવા?
કેમ તે તો રવાય ના આયા કે કોઈ ઠેકાણું જ કર્યું ના.
ઓહો, રેવાનું દિન છે કે સારું.
હા
હું ઉનાળો આવી ગયો છે, કાઠું પડે છે, બીજું કોઈ નહીં.
કાઠું પડે પણ તાર પૈસા નું થાય? મારે પૈસા
તમે તમારા પૈસાના ધણી તો પૈસા મળી જાવ તો
એ ના ચાલે યાર.
પૈસા તમારે પૈસા લેવાના છે તો પૈસા મળી જાવ.
તે પૈસા જ લેવાના છે તાન ક્યાં ના લેવાના?
બીજું
નકા ગાડી પડી છે લઈ ગયો પાછો.
કાલ બાલ
ઓ બધાના વેટા કરતા નહીં ચાલે, ગાડી ઉઠાઈ ગયો પાછો.
કાલ બાલ મળી જા. ગાડી ઉઠાવવાની વાત નહીં, એને પેલા કાલ પૈસા લેવાના એટલે પેલા અમારે તબેલા આવજો.
હા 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 એ હા હેડો.
હો સારું સારું. જો તાર સોણ ભરાયા આગળ તો નહીં મેલું તે તાર જો પૈસા આલીને સોણ ભરાય છે ને, સોણ તો તોનનું ભરાયો. કાલે આવો વાત છે, હેડો જવા દો.
હાલો કહેતા તો કઈ ગયો છું, પણ હાલો દોસા પડી ગયા છે. આમાં હાલો પૈસાની સગવડમાં જવું તો પડે. આમાં ઉધભા બાકી રહી ગયા ગામમાં, ઉધભાના આમાં વેટો કરી આવવો પડે છે. કેવું પડે કોક દાબી. ઉધભા, એ ઉધભા, બહાર આવજો, કોમ છે.
ઓ કેમ? ઓહો પિંટાય કેમ છે?
ઓવા શાંતિ છે.
ખાસા દાડે અમારા કુવો તો ભૂલા પડ્યા છે.
ખાસા દાડે કુવો ભૂલા પડ્યા, પણ થોડું કોમ હતું ને તો પૈસા જોતા હતા.
શું કામ હતું? પૈસા જોતા હતા એમ?
ઓવા
પૈસા ના હોય તો છે પછી મારા પણ વધારે તકલીફ જેવું હતું કોઈ.
એ તો જોયું હું, એ તો વિચાર કરતા ના પાડો ને તરત આજ લેવું છે.
ના ના, એવું કોઈ કરાય ના ગોડા, એવું કરાતું હ.
તાન પૈસા
અને પૈસા તો આજ છે ને કાલ નહીં. અને હારું ખરેખર મારે આવો માણસ જોતો તો આમાં તું એક કામ કરે છે તારે પૈસા તો હું આલું છું, પણ મારે હારું આ ડોહીને તકલીફ છે ને મારા ઢોરોનો કોઈ સાર પૂરો કરે એવું કોઈ નહીં.
હા હા કર્યું આપણે તો
આ સાર પૂરો કરવા માટે 12 મહિનાનો જે તારા પગાર લેવો હોય ને એ લઈ લેજે, બરોબર? અને આટલું શેબડું વાટવાનું સાર પૂરો કરી અને આ શેબડું તારે વાટે જવાનું રાગ રાગ જે ટાઈમ મળે એમ, બરોબર?
ઇન મજૂરી આલે અલગ.
એ તને અલગ મજૂરી આલજો એ શેબડું વાટવાની, બરોબર?
હા તો બરોબર. હા એમ ચાલે.
અને ઉત્સક રાખી હતી શેબડું વાટવા તો એ તને એક્સ્ટ્રા પૈસા આલે, બરોબર?
હા હાજી એમ જ કર્યું આપણો કોમ.
સારું, કેટલા પૈસા જોતા તારે?
20,000 રૂપિયા આપો તો
એટલે 20,000 રૂપિયા વાત સાચી છે, પણ તું આવું છે આડે પછી કાલથી આવી જજે, બરોબર?
કાલે
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 15 ને 15 દુના 30, બરોબર? એટલે આ 30,000 છે, બરોબર?
ચાલી તી હે. હો હો તો હમું હાલ 20 કીધા હતા પણ તી હાલજો.
30 કીધા 30? હા 30 લે, હું તો 30 હોભળ્યા એટલે પછી મારા 30 જ આલવા પડે.
હા મારે ઘેર થોડું વેપાર લાવી આલું બધું.
ઓમાં ઘડીએ ઘડીએ આલ્યા છે પછી વળી પાછો 20 લઈ જાય અને એના કોમમાં 20નું કરે ને વળી પાછા 10 ખૂટે એટલે વળી પાછો મારા પહાડ આવે અને તાકડા પૈસા ના હોય એના કરતા 30 ભેગા લઈ જા.
ના તી લઈ જઈએ હેડો.
લે આ 30 લઈ જા અને કાલથી આવી જજે પાછો. કે સારું તાર.
સારું સારું
અને આવું કીધું ભૂલતો ના. અને ઘરની જેમ રહેવાનું છે, આપણા ઘરની જેમ જ ખાવું પીવું ને બધું હોય જ તારે.
કશો વાંધો નહીં. હો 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 બધું આપ.
દોતા તાળો છે બસ તારે. હેડ સારું હેડ.
સારું.
હા.
હાથ બાથ ધોઈ નાખો છે ને, હવે ખાવા પર જવું છે. જમણવારો કરી લેવું પડે પેલા પેટનું પછી શેઠનું.
પિંટાજી કરો છો?
હું છે પણ હાથ ધોઉં છું ને, હવે ખાવા જતો હતો.
હા,
બોલો હો તું કહો.
કોઈ આવે તો એ તો આયા ના એટલે મારે તો આવવું પડે કે
આ આપણા પાસે તો શું ટાઈમ છે યાર?
કેમ?
ટાઈમ નહીં ને તમારે આબુ ના પડે તો નતું કીધું.
આજે આયા તો ખરા, બે બુધવારે આવ્યો,
બરોબર બરોબર આયા છો, કશો હતો નહીં.
આજ પાછો મંગળવાર છું.
શેમ આયા હતા?
કોઈ તાણ લે હેડજો હેડજો.
શું લઈને જોશો યાર?
એ સોયલા હેડો છો કે આમ હરખું રીતિ તાણ.
મારે તો ખાવાનું બાકી છે ને તમે લઈને હેડ્યા.
અરે લાલજીભાઈ, લાલજીભાઈ શું ગયા છે?
એ વન હુલ્યા બોલાવો છો તે
બોલા પછી બે ત્રણ જણા ઉદ્ભાને બધા બોલાઈ દેવા છે.
શું લેવા?
બોલા છે યાર, આ ગળી ગળી ઉઘરાણી ના હારી.
શું ઘડી ઘડી આપણો વ્યવહાર કોઈ ખોટો નહીં, આપણો વ્યવહાર લાલભાઈ પૂછી લેવાનો કમ્પ્લીટ છે.
તાણે તાણે આ ઉદ્ભાને શી કે શું ગયા ના કે અમારા હાલ રાયડો ઉતરી ગયો. લ્યો તાણે
ઓ ઉધભા ને બુધભા બધા બોલાયા કે તાર પૈસા લેવાના છે.
આ પેલા ઓય આવજો તાય, કોઈ કરતા નહીં કોઈ. અરે લાલભાઈ, અરે શું કરો છો?
હા, અરે ભાઈ, આ ટાયર નું જોતો તો કીધું હાલું કાલ પંચર કરાય તો અવાજ નહીં નીકળી જઈ હું.
આ ઉદ્ભઈ પાડ્યા હતા.
હા, ભાઈને નહીં જોયા.
ઉદ્ભઈ હા આયા હોત તો ખરું હતું. આ પિન્ટો માર પૈસા લઈ ગયો, એને પોસ્ટ માર્યા કે તે મી 15,000 ઉપરના વધારે આલ્યા, એમ કે 20,000 આલ્યા.
હવે બરોબર.
પિંટાના આ હાલતો જ નહીં, કલાક કલાક.
ના ના, પિંટાનો વ્યવહાર ચોખ્ખો છે યાર.
પણ હું આ બોર્ડમાં ની બોર્ડ છે
5,000 રૂપિયા મને આલ્યા હતા કે અરે હું એને આલ્યા હતા, એને મને તરત પાછા આલી દીધા છે યાર.
આ બધાને. લાલભાઈ તો એ ગમે ક્યાં તમારે પેસ પાડવા બદલે તો પૈસા આલી દીધા, વેટા જ કરે,
ના, મને જ આલી દીધા ભાઈ આપણો.
અને ઈ વોને હું શું ના પાડું છું, ઈવોને હાલી દઉં છું,
વેટા જ કરે છે. પણ હાલ દો કે
પણ ભાઈ તો આલી દે કે છે.
હાલી જઉં છું ને. પણ આ તો વાતનું હોભળતા ને હે લેડો હોય લીધા તું હોય લીધા
લે કોઈના લેવાના.
ના ના, વ્યવહારનો ભાઈ પિંટો હાસો છે, જૂઠો નહીં.
આઈ ગયા છે પૈસા મારા તો
હા લાલજી,
હા,
પૈસા આઈ ગયા છે.
તાને એક આ દુઃખ જાય આવે કોઈને શું કેવું લાલભાઈ તાને?
હાલ દે ભાઈ, હોય તો હાલ દે, છોકરા ખોટો રાખી રાખ.
પણ હારું લાલભાઈ મને સોણ પર આવ્યું તું હોય પૈસા હાલતા આખર
હા,
અરે એ તો કદાચ કોઈ
સોણ પર આવ્યું તું.
તારે હું સોન પર આવું છું અનપા. હા,
એ ના લાલભાઈ કેવું હતું, હું બેઠેલો હતો, હું પૈસા કરતો હતો,
લ્યો પૈસા તો
હવે
પિત્તુ પોયલો આપ કરજે ઢોર પાકી નાખશે એ કોઈ મરી નાખીએ મરી.
હવે
લાલભાઈ મારા ઘેર આયા હતા ને 2-3 વખત ચા પીધો તો ને એના પૈસા કાપલે પૂછો.
અરે લાલભાઈ મેં તો કાપ્યા પણ
તે પાછા હરાય છેલ્લી વખત તારા પાસે લેવા.
મારા આયા છે એ પૈસા કાપવા પડે મારે.
હા, તો કાપવા જ પડે તારે. સાપ પાણી ના તો કોઈ
અરે કોઈ કોઈ હારું કોઈ
હા
સાખોડ મફત થોડો આવે છે. ના ના ભાઈ, કાપી લે,
ચાની રકે બી પાઈ નહીં, શું કરવાનું?
ફોડી જ પીધું સગા.
પાણી તો લોટા હોય છે, શું કરવાનું કે લાલભાઈ?
હાલ દે ભાઈ, તારા જે વ્યવહાર થતો હાલ દેજે તો વાત પૂરી.
લ્યો તમારા પૂરા બરોબર.
500 ઓછા છે કે?
500 ઓછા છે ને
એટલે 500 તો એટલા તો કપાઈ ગયો.
કપાઈ પોણી પી ગયા છે. કારણ
લાલભાઈ 500 જ નહીં, 1000 રૂપિયા ઓછા
હારું લાલભાઈ મેં એક ભૂલ કરી, પોયલો ભર્યો તો એના પૈસા કાપવાના રહી ગયા છે.
હા હા,
હા
છેતરાઈ ગયા કે
હવે
છેતરાઈ નહીં ગયા, હું ગમે છે કોક તો કરાયો એ તો ખબર નહીં હજી.
જા. હા તો બરાબર, સારું હે, સારું થયું હાલી જાય છે સારું.
હા આ બે કોટા કરતા ટાયર માં
એ તો કશું વાંધો નહીં.
કાઢતા જો કે મને પોયલો પર આવ્યો છે
અલ્યા એ આ અંગૂઠો નખ નહીં
નખ નહીં. હાર હાર જો તાર જો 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 તઈ તાર જો તે ચિંતા કરે આખી ભેંસ છોડી મેલી.
મારે કાપી નાખ્યા હતા. એ હા
શું વાત કરો છો લાલભાઈ?
એ હા,
પટી ગયો આપણા રે.
હવ પતી ગયું.
આમાં હું જઉં તાણ ખાવાનું બાકી મારે બરોબર.
એ હા, હારું હારું હારું.
હા
તને આપડે પેલો લીલારો ને કરવું છે ત્યાં સપલા ફેરવી નાખો.
હા
તાણે
હા, ફેવરી નાખીએ. એમાં લીલારો કઈ નાખીએ.
તાના હાળા ગહારા પડ્યા છે કે એટલે ફેવરે વધતા સારું હતું તો હેળો સારું.
બે ત્રણ ઓર્ડર આવ્યા છે કે તે હેળવાય જવું છે અને આપણે ફેવરી નાખીએ સપલો.
હા, હવે એ રોય તો હાલ તો આ પતરો રહ્યો ને એ પેલો કાઢી નાખજે પેલી હેડમાં તો, અને જેને પાળીઓ બાંધવાની થઈ ને તાના હારે પતરો તારે લગાવી દેવાનો, બરાબર?
હા હા, એ જ કરવું પડશે હાળું મારે.
એટલે કાઢીને પછી એક તો કાઢી છે, એક કાઢી છે અને આ બીજું કાઢી અને આ બોલ્ટ રહ્યો ને.
હા, કાઢી દો.
કોઈ ગરમી પડે છે. આ શેઠ ને ડ્રાઈવર બે લાલા લાલા શું કરો છો રે?
હા હા, ઉદ્ભા, રામ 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 રામ.
શું કરો છો લાલભાઈ?
આ કીધું બે ત્રણ જણા હેળવું છે કે કીધું આ
ઓવા ઓવા, આ છે લીલારા વાળાને હેળવાનું હોય એમ તો બીજું તો શું હેળવાનું?
આ બાજરી બાજરી
નાખે
ના ના ખરું.
નાખીએ કીધું, એટલે
મારે જતો તો હું આમ આ પેલા પિંટા નહીં જતો તો.
શું જો છો? શું વળી પિંટાને શું છે?
પિન્ટો આવવાનો હતો, હેળું રહેવાનો હતો કે એ આવ્યો તો હમણાં અઠવાડિયા પહેલા, તે કે ઉધભા મંગળવાર દાડા હું એક આવી ગયો.
હવે હવે
મેં કીધું મંગળવાર ના આવતો બુધવાર ના આવજે, પણ બુધવાર ના ગુરુવાર છે કે એટલે મેં કીધું આ તો આવ્યો ના જશે કરે ને પેલું બૈરું એ પાછું ને ઓવા, એટલે કીધું કદાચ ના આવે તો હારું ડિલિવરી જેવું કોઈ શું કે હું હમાસા લેતા આવું.
મજા જેવું છે ના? એટલે કાલે પિન્ટો ને પેલા હું નામ એ રાય બે ઓય કોક પૈસાની માથાકૂટ કરતા હતા.
અને
હું આ ટાયર નું પેલું પંચર પડી તું કે
પિન્ટો ને પેલો ધ્રુવા.
હા, પિન્ટો ને ધુળભા બે, પિન્ટો ને ધુળભા બે આયા હતા કોઈ કણ.
બરોબર. અરે હા હા હા
હું ટાયર ને મથતો હતો જે એ વખતે આ નક્કી કે ભાઈ કોક ઈયોનો પૈસાનો વ્યવહાર બાકી હતો, એટલે પેલા ધુળભાઈ ઈયોને જો બોલતા હતા.
બરોબર.
એટલે પિંટાને એટલે મૂકું ભાઈ ના, પિંટાનો વ્યવહાર યાર ખોટો નહીં, આપણે મારા પાસેથી 5,000 રૂપિયા લઈ ગયો તો કે આ હું શું કર કે આ હું શું કર એટલે કમ્પ્લીટ થઈ જા.
પિન્ટાન હા હા
એક કામ કર, આરો બોલ રહ્યો ને એ રે ઢીલો કરે કે એટલે થઈ જા પોનો તો ઘેર.
હું શું કરે નીકળી જાય તો હા એ નીકળી. અરે હા તો કમ્પ્લીટ જ છે.
ઢીલો થતું જ નહીં છે.
એટલે પછી કાલે પિન્ટો ને એ રાય બે વાતો કરતા હતા ને મને કે ભાઈ પિંટાનો વ્યવહાર છે.
હા
હું પિંટાનો વ્યવહાર તો કમ્પ્લીટ સમય એનો હું વાત જે આપણને કોઈ ખબર નહીં.
નહીં.
તે કોઈક 15-20 હજાર રૂપિયા બાકી હતા કે પેલા શું નામ ધુળભા કે ધુળભાના તે રાય કોક શું કહેવાય આલ્યા છે.
હા ધ્રુપા ધ્રુપા. હા હા
એટલે આમ તમારી આવવાનો છે મને ખબર નહીં.
ભાઈ હું એ 30,000 આલ્યા.
હવે
એક કે બુધવાર દાડા મંગળવાર કે પણ હું તો ઉપર બુધવાર કીધું, એક દાડો વધારે આલ્યો હતો, કીધું બુધવાર દાડા આવી જજે.
હવે હવે હા હા હા,
આ તો ગુરુવાર છે ના, એટલે મેં કીધું મારા પેલું શેબડું આ તો જો પેલું પત્તર ભોય પડી છે યાર, આડું પડી ગયું છે.
હવે હવે હા હા હા,
એટલે કીધું એને એ ઉત્સક માથે મને કાપવા નતા પૈસા, એ મો મજૂરી અલગ હાલતો હતો, હું અલગ હાલતો હતો.
બરાબર બરાબર. એ મજૂરી અલગ આલ દે, વાત સાચી છે.
એટલે મેં કીધું આ તો આવ્યો ના જે, કીધું શું છે, મેં કીધું જતા હું કે સવાલ જી આવું કે હારું ને લાયા ઠેસર કહેતા હતા લાયા.
ના ના, જી આવો જી આવો, અત્યારે તો લગભગ પૈસા હતા એના પાસે. અને ના લાવવું છે આ કીધું શેબલું
ના ના લાવી દો કે આમાં બાજરી વાળું તે કહેતા હતા કે ઠેસરનું છે, ના લાવી દો અમારા બાજરી.
આ બાજરા વઢાવા આવું ને તાર સુધી લાવી દેવું.
હા લાવી દો ઠેસર.
હો,
હું છે કે અત્યારે કમાવાની સિઝન લે શ્યા.
એ હું કરા ખોલું છે ભાઈ ઝપકી.
હા હાર હેડો.
હાર હાર હેડો.
આ તો કીધું કોઈ નળા ના
ના ના, નહીં ખોલવાનું, એ પીનો કાઢવાની નહીં. અને આ બે પત્રો તું તાર કાઢી લેજે, તો ખેતરમાં જઈને કાઢીને મેલી દેજે. અને બીજી બીજી હેડમાં જાને પેલું કરવાનું થાય ને પાળા તણવાના, એ વખતે પત્રો લગાવી દેવાનો.
પત્રો તો. હા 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 શેઠ હા.
હો, હાર હાર.
અમુક કોઈ આધાર રહ્યો નહીં, આમ બધા ઉઘરાણિયા છૂટી પડ્યા છે. આવું તો ભાઈ હોય તો બતાવી જ દીધા. હવે આ એ દાડા બતાવી દીધું ત્યારે કોમમાં સબ નહીં સબ નીકળી જવું પડે તારે.
આપણે ત્યાં 4-5 કેરીઓ પાડો તે ચટણી બનાવીએ, પેલી ખાઈ લઈએ ચટણી રોટલો ને પછી આપણે ટ્રેક્ટર લઈને જઈએ.
બરાબર. ખેડવા ભેળવા જઈએ. બરાબર બરાબર.
બરાબર? હારું પાડો હારો ના.
હાલો, ભૂખે લાગી છે.
આ નેસા પડી એ જ વેન લે કે
હાલો, કેરીઓ હારી છે કે હાળી ચટણી હારી આવે ભાઈ.
લા લા આ એક પડી.
હમ લાલાભાઈ પિન્ટુભાઈ રોમ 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 રોમ.
અરે આ પિંટા શું પડ્યો? રામ રામ બોખરા.
હા લાલાભાઈ રોમ રોમ.
ઉપડા છે
આ
હા હોય થોડું કોમ છે, જતા આવું પોખરા બાજુ.
હા મેં આ કેરીઓ વેની છે ચટણી.
કેરીઓ વેણી.
એવું છે એમ કે લ્યો તાણ હું જઉં તાણ.
લે ખોલામ કર. અને શું જઈ છે?
અને આ બધું શું લીધું છે
હું થોડું
હાર હાર જાતા.
તે?
હા કોઈ નહીં, શું છે
આ કોક છે ને, શું લીધું છે?
કોઈ નહીં લાલાભાઈ, કોઈ નહીં.
શું છે શું છે? અરે આ શું રહ્યો ડબલો છે ને લઈને ફરે સારો.
આ તો પેલી દવા છોટવાની છે એટલે લઈ જઉં છું.
અરે આ હોય શું હુકા ભંઠમાં દવા છોટવા જઈશ તું
આ પેલા
શું હોય, દવા
તાને?
હેતરમાં આ
છોટવા જો છો
એટલે હું ઉધેવની ભય એમનામ જમીનમાં છોટવાની શકું?
ઈમ ના પેલું વાયેલું છે ઓદરો હાળો ખાઈ જઈ છે કે
તું શું ઉપડે છે એમ કે જે હાસુ કે જે મને.
આપડે પેલા હેતરમાં જઉં છું.
આ પિન્ટુભાઈ હાસુ બોલો યાર,
ના ના હાસુ બોલ, હાસુ બોલ તું.
હાળું લાલભાઈ એમ થયું છે કે હાળું કાઠું કોમ થયું છે, બીજું કોઈ નહીં.
હા હેનું કાઠું થયું?
બધા ઉઘરણિયા બધા પૈસા તો હોન આલી લીધા, પેલા ધુલભા ના લીધા બરોબર.
હા
આમાં હાળું ઉધભા પૈસા માગે છે તે આમાં હેરા હેડ હેડ કરી અમારી કેપેસિટી નહીં હાળી પૈસા હાલવાની.
એટલે હું હિંમત હારી ગયો છું તું?
મારા જો મને હાળું કોમે મારાથી થતું નહીં બરોબર.
હા
કીધું હાળું કોમ કરવું કે ના કરવું એવું બધું થઈ રહ્યું છે અને હાળું ઘરવાળાને બધું શું કરવાનું કીધું.
અરે પણ હું કરવા આ દવા વાળું હું કરવા કરું છું?
ચાલો મરવા સિવાય મારા અમે કોઈ આધાર નહીં લાલભાઈ.
આવું ના કરાય.
ના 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 કોક એ તો કોક રસ્તો નીકળશે. આખું ગોમ ભેગ કરીએ છીએ આપણે અને ગોમ ભેગું કરીને કોક રસ્તો એનો નીકળે.
કોક કરીએ છીએ.
પણ આ ધંધો તારે ના કરાય પિંડા.
કારણ કે હાળું
અરે શું જઈશ? આ જોતાય નહીં આ માણસો ઉભા છે ને.
એવું લાગે છે
ના હાળું જિંદગી હાળું હારી ગયો છું લાલભાઈ, બીજું કોઈ નહીં.
અરે લાલભાઈ, એ લાલભાઈ, લાલભાઈ શું કરો
હા ભાઈ,
રામ રામ.
છો? શું કરો?
હા, અમે તો કેરીઓ વેણતા હતા, ચટણી બટની બનાવીએ.
આ મેં કેરીઓ પાડી અને કીધું ચટણી કરીએ.
અને આ શેમ આ ડબલો ને ફબલો લીધો છે?
એ હાળું
આ શીખર આ પિન્ટો ઘોડો થઈ ગયો છે કોણ છે કારણ
શેમ પીટા શું છે?
મગજ ફેલ થઈ ગયું મારું, આમ લોડ આવી ગયો છે, પૈસા જેવું વધી ગયું છે મારે, બીજું કોઈ નહીં.
હા ને, હા ને, લોડ આવી ગયો તારો. અરે પિંટા જેવું તો આજનું કાલે હાલ. શું કેવું લાલભાઈ,
અને
આજનું કાલ થાય.
હાલતા આદમી ના લાય એવું છે.
દેવું તો ગમે તેને વે યાર, એવું ના કરાય તારે.
અરે લે બધા થોડું થોડું કઈ પૂરું કરી એવું હતો એવું.
ના ના આપણે ઘેર જઈને ગોમ ભેગ કરીએ અને બધા ભેગા કરીને કહીએ કે ભાઈ આ પિંટાને આવી તકલીફ છે તે આપણે
તાણા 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 કના બાકી છે
ઉધભાના પૈસા બાકી
એવું કરી
કેટલા બાકી છે
પિન્ટુભાઈ બાકી અંદર મરી ના જવાય.
30,000 રૂપિયા એવાના આલવાના
તાણા
મારે શેઠને 3 લાખ રૂપિયા બાકી હતા તે ટ્રેક્ટર ચલાઈ ચલાઈને આમાં વાળી રહ્યો છું, એટલે
તાણે બોલાઈ રહેવા આવ્યો છે.
તો સારું કર્યું ના હોય એ
કોઈ મરી જવાય ના પડે.
લ્યો હેડજો આપણે હેલો ઘેર
હાર હાર
હા લેડો,
જઈએ ને ઘેર જઈને
હેડો હેડો
કોક કરીએ છીએ આપણે.
બધાને ભેગા કરીને કહીએ કે ભાઈ આ છોકરાને આવું ના કરાય.
તાણ.
પિંટા હેડ છે તું ઉદ્ભાન ભેગા જઈએ છે શમ આખું ગામ ભેગું કરીએ
તાન આ બધું ભોગધર,
હવે આખું ગોમ ભેળું કઈ નાખ્યું.
છીએ. તાણે કોઈ મરવાનું થોડું હોય, પૈસા તો દેવું તો બધાને હોય.
તાન આ બધું ભોગધર પાડ્યું. તાન
તાણે અરે ઉદ્ભા,
હા, આવો શિરભાઈ આવો.
શું કરો છો?
હા, હા, ઢોરાને હું હોસ્ટેલ મેળવા જતો હતો તમે આવી ગયા.
ઓહો, શું કરો છો? રોમ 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 રોમ.
શું કરું, મારા તો રપ્યો રપ્યો રહીને આના આરે કઈ કઈ તો બધા આવતો નહીં યાર.
અરે શું થયું?
એમ નહીં, આ પિંટાના છેલ્લા પૈસા બાકી છે.
કારણ 30,000.
અને આ જોવો છો તમે, આ પિંટાએ શું કર્યું છે?
હા, મરવા હે તાન
હા, હું કરી તારી.
આ તો ચો અમે કેરીઓ પાડતા હતા ઓબ, અને આ રોઈ થઈને આ ડબલો લઈને નીકળ્યો.
હા હા,
અરે કીધું શું જઈશ, એટલે કે દવા છોટવા.
અરે
પેલો તો હાસુ ના બોલ્યો.
અને હું એ જતો હતી.
અરે પણ એને મેં 30,000 રૂપિયા આલ્યા હતા બુધવાર.
અરે કે ઉદભા 30,000 રૂપિયા માગે છે, કે હાલો 30,000 નું સેટિંગ નહીં કે.
અરે પણ હું તો એક જ વખત એના ઘેર જતો,
તે કે છે મોટા દવા પીને મરી
હા,
એક જ વખત જતો એના ઘેર
જાવ.
તાન લે, અમે કેટલા કાપકૂટ કરવા છે, મરી જાય છોકરું
તો ઉઘરણીએ. ભાઈ મારા 30,000 રૂપિયા બદલા કોકનો જીવ જતો હોય ને તો મારા 30,000 નહીં લેવા,
હા, હવે
તો સારું કહેવાય.
બરાબર.
બરોબર? અને હું તો કહું હા
ના, એવું રોટો વ્યવહાર રોટો
રોટી જ નહીં બોલે
ના, અરે
નહીં કરવો.
એ પણ હોભળો કે
ભાઈ સુરભાઈ, આ તો હું છે કે
જો તમારા 30,000 રૂપિયા હાસા, ખોટા નહીં, બરોબર?
ના ના વાત સાચી છે.
પણ પિન્ટો આજ નહીં તો કાલે તમને 30,000 રૂપિયા રાગે રાગે આલશે,
હાલશે.
હું તો કહું છું એને પોસ વરે હે મને પૈસા તો મળી જ ને, બરોબર?
બરોબર? હવે હવે
પોસ વરે 1500 1500 કઈને મને આહે ને તોય હું પૈસા સુરભાઈ લઈ
બરોબર
બસ બસ,
લ્યો, બરોબર?
ચાલશે પછી ચિંતા
બરોબર પિન્ટા,
ચાલશે ચાલશે.
ચાલશે કે?
બરોબર.
તું તાર
પણ
હા તા હો, આવું ના કરે બકા હો.
કોમ જા, મજૂરી જા, પણ વાને
મજૂરી જા, કોમ જા,
ઉઘરાણું આજ
પૈસા તું આલ દે.
મારા નહીં રહે ને
હોય કાલે આવે
હવે
તોય કોઈ વાંધો નહીં આવે, બરોબર? તું તાર સુટેક મજૂરી જા, મને તો મહિને 500 રૂપિયા આલે ને તોય હું લઈ લ્યો, બરોબર?
હવે
પણ આ એ પગલું તું ના ભરતો, કેમ કે
ના ભરતો
છેવટે પસાવે ને તોય આલે તોય લઈ લેજો હો.
તું તાર 50 રૂપિયા આલે ને તોય લઈ લ્યો,
લઈ લે,
બસ
અને કદી જીવનમાં તારા ઉઘરાણી હું નહીં
લ્યો,
નહીં આવ,
આવું. હું
સારું
બરાબર?
કેવું છું ભાઈ,
હા, હેલો,
નહીં આવ
બરોબર?
હા હા
લ્યો હો.
અને આ વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તો અચૂક કરજો. હું કેવું ભાઈ સુરભાઈ?
હા.